પહોંચી ગયા આપણે હવે અમરનાથની ગુફાએ. તો અહીંયાથી શરૂઆત થઈ છે અને હવે જરાક આગળ બાકી રહ્યું ચાલવાનું, તો પહોંચી જઈશું હમણાં થોડી વારમાં. મેં કીધું હાલતા હાલતા એક વખત તમને લાઈવ કરી દેવી. ત્યાં પાછળ દેખાય છે, બસ ત્યાં જ આવી ગયું છે. દેખાતું નથી, જરાક આગળ આવી ગયું છે. બાકી અહીં તમે જો સામે વ્હાઈટ વ્હાઈટ દેખાય, આ બરફની પહાડ, આ બધું સારી બધું છે. જો ડિસ્ટ્રિક્ટ. Welcome ભાઈ, હર હર મહાદેવ. તો ભાઈ આપણે અમરનાથ પહોંચવા આવ્યા છીએ. હવે દર્શન માટે થોડીક વાર છે. હર હર મહાદેવ બેન. હાર્દિક મીઠાપુરા welcome ભાઈ. તો અહીંયા છે જે સામે ગુફા છે, ત્યાં જ આવી ગયો છું. બસ હવે જરાક હાલવાનું છે, થાકી ગયો છે એટલે વધારે નથી હલાતું, ધીમે ધીમે હાલે જઈએ. નિલેશ ગોહિલ, હા નિલેશ મજામાં? હર હર મહાદેવ. વિપુલ ગોહિલ, વિપુલ ગોહિલ ફ્રી લાગે છે અત્યારે. લાઈક કરી દો, કમેન્ટ કરો, એટલે મને વાત કરવાની મજા આવે. પાછળનો નજારો કંઈક આ રીતનો છે, થોડોક આગળ આવી ગયો છે અને ચારે બાજુ આવું વ્હાઈટ વ્હાઈટ જે દેખાય ને બરફ છે. ને ચડવાનું હજી ઘણું બાકી છે એમ તો, મને એમ લાગે થોડું થોડું છે. પછી ચાર્જુ બતાવું તમને આ રીતનું. ને સામે જે છે ત્યાં ગુફા છે, આપણે તો ત્યાં સુધી પહોંચવાનું છે. હવે એક તો વરસાદ ચાલુ થઈ ગયો છે, એના હિસાબે બહુ મોડું થઈ ગયું, નકર આપણે 1 વાગે પહોંચી જાય આરામથી. એબીસી વાળા ભારે છે એમ. એબીસી વાળા ક્યાં ગયા તે?
ચાર જણા લાઈવ છે. નિલેશ ગોહિલ, વિપુલ ગોહિલ છે, હાર્દિક છે ને ભાઈ લાઈવ આવો. છ જણા થયા. કોણ આવ્યું ભાઈ? હાઈ લખીને મોકલો એટલે ખબર પડે કોણ આવ્યું છે એમ. જયેશ વદરાદી. હા જયેશભાઈ આવી ગયા. મેં કીધું લાઈવ કરીને તમને થોડોક નજારો દેખાડી દેવી, અને જો અંદર ગુફામાં લાઈવ કરવા દે તો આપણે ત્યાં સુધી દર્શન કરાવીશું, જ્યાં સુધી હાલે ત્યાં સુધી હાલે જઈશું. આવા રસ્તા છે અહીંયા. અને નદી નાની એવડી બરફમાંથી ઓગળીને જાય. આ પહાડ છે એ રીતના કઈ. વિપુલ ગોહિલ અંભારે છે એમ. જયેશભાઈ ભાઈ હાઈ લખીને મોકલો જે બી આવે છે ઓનલાઈન. ઝાંખું કેમ દેખાય છે ભાઈ? અહીંયા થોડોક નેટવર્ક ઇસ્યુ રહે છે એટલે બહુ કવરેજ નથી આવતું, એટલે થોડુંક ઝાંખો જેવું આવશે અત્યારે, કારણ કે અહીંયા બીએસએનએલ સિવાય બીજું એક નથી આવતું. છતાં પણ કેમેરામાં કંઈક જોઈ લઈએ, કંઈ થાય તો વળી કંઈ ફેર પડે તો. બાકી તો એવું ને એવું જ દેખાશે લાઈવમાં. આમે થોડુંક ક્વોલિટી ઓછી થઈ જાય. ભાઈ કમેન્ટ કરો કોણ કોણ આવ્યું છે. આવા પહાડ છે જોઈ લો, જુનાગઢ જેવા. ગોકુલ, ગોકુલ સીલ, ગોકુલ ભાઈ આવ્યા છે From આસામ. ગોકુલ, હા આસામમાં પ્લાન છે આવવાનો. यहाँ से केदारनाथ के बाद उत्तराखंड का प्लान है। आसाम में ट्राई करेंगे, आएंगे तो।
ખૂબ ખૂબ ધન્યવાદ ગોકુલ ભાઈ. ક્યાં ગયા બાકીના બધા? ભાગી ગયા છું? આવી જાઓ ભાઈ, ઓનલાઈન આવી જાઓ. અત્યારે બંધ કરી દઉં છું થોડી વાર, મને આગળ જઈને પાછ ચાલુ કરી દઉં.